રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને જો આજ તા હે ને અટાણમાં વાગ્યા સવારના હાથ સાડા હાથ જેવું થયું ને અમે તો હે ને વહેલા વહેલા આજ પૂગ્યા એવા ખેતરમાં કે કે આજ છે ને અમારે મરચાં ઉતારવાની શરૂઆત કરવાની છે. આજ હાવ પહેલી વખત હે ને એ હરાજી મોકલવાના હે. ઓલે ફેરે તો એક જબલા એટલે ઉતર્યા હતા, તે બાજુ ખરે તો બાસકાની હું ભરવાનું છે. તે અટાણમાં જો અમે તો વહેલા વહેલા પૂગ્યા આવ્યા, તે પાછા તડકાના વેલેરા ઉતરે જાય. તે હજી આખો હતા આવે આમાં ઝીણકા ઝીણકા આગળથી ઉતારીએ એવું બધું હાલે. તે જો વેલેરા કામ કરવા પૂગી આવીએ અટાણમાં ખેતરનું, તે પાછા વેલેરા તડકાના ઘેર ભાગે જઈએ. જો હજે તો આમાં પાંચસો મરચાં ઉતાર્યા ને પાછું જો આજ તા ઠાર ને ઈ હબાવ આવ્યું. જો આમાં પાંદડા હું એક દી કહેતી હતી ને જે આજ અસલના હાવ ટીપકા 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 પાંદડાઓમાં હે બથાઈ. જે આમાં કામ કરવાનું અટાણમાં ટાઢોળું હોય ને તે મજા આવે જરાક, પછી પાછું ઠાર ને ઝાકર ને વધારે આવે ને તો તડીકો વધારે થઈ જાય. વેલેરું કામ કરવા માંડીએ. જો અમે હે ને મરચાં ઉતારીએ તે મોટા મોટા જ ઉતારીએ, લાગઠામાં નથી ઉતારતા કે હેવતામાં ઉતારા ચાલુ જ રીહે. તો જો બે ડોલું તો ભરી લીધી હતી, આજે થોડાક એક જ ઉતાર્યા, આખી ઉતારી ઉતારતા લાગે કે લગભગ બાસકું એકાદું એવું થઈ જાય હે. બાકી વટઘત ઉપરની લેતી દેતી ભૂલસુક બધી આપણી. ને આ બધા જો આજ આ મરચાં ઉતારે ને જે બાસકું ભરીએ ને એ બાસકા અમારે મોકલાવવાના હોય રાણા હરાજી અમારે થાય ત્યાં. તે ત્યાં પાછું ત્રણ હરાજીઓ થાય, એક બાબુ અલીની, કમાણી વાળાની ને ઓમ વાળાની. તે આપણી જેમાં અનુકૂળ આવે એમાં મૂકવાના. ભાવ તાલ આપણી ફોનમાં આવે તો જોઈ લેવાના કઈ હરાજીમાં વધારે ભાવ છે તો ત્યાં મરચાં જવા દેવાના. ને બાકી હે ને ત્યાં એક જ ઠેકાણે હરાજી થાય અટાણે અમારે આકોર કાઠીમાંથી, બરડામાંથી, પછી ઓલું કોર હરઠનું ને બધું મરચું જ્યાં જ્યાં કરતા હોય ને બધું રાણામાં હરાજી જ ભેરું થાય. બાકી જો આપણે આમાં મરચાં ઉતારીએ તો ખરી, પણ આમાં ગધની આ ઈર છે ને આ બહુ શીંડા આમાં પાડે નાખી હતા, આ બહુ બગાડે નાખ્યા મરચાંની. આમાં તો ત્રણ પડ્યા શીંડા. આ એક ઓલું છે નુકસાની જરાક, આમાં ડોલમાંથી દસ દસ બાર બાર મરચાં ઈરવાળા નીકળી જાય, એ મોરથી પાંદડાઓમાં ઉતરે ને પાંદડાઓમાંથી પછી આમાં મરચાઓમાં જરાક બગાડ કરે. એટલે આ તો હજી આપણે તોડ લીધા, નકર બે ત્રણ દી થાય તો આફડા ખરી જાય મરચાં. એ એક જરાક આમાં દુઃખ છે, બાકી તો અટાણ કંઈ વાંધો ન તો જે ત્યાં સારી છે મરચી. બાકી ધીરે ધીરે ઉતારતા રહીએ તો વેલેરા ઉતરે જાય ને તો બાસકડું ભરે ને મોકલી દઈએ હરાજી આપણે આજ ત્યાં. ને પછી હાંજી જોયું ભાવતાલ ને કામ આવે છે આપણે આજ ત્યાં પહેલી વખત મોકલીએ એટલે ખબર પડી આપણે કેવો ભાવ ને આવી છે. તો ભાવ જોઈએ તો વધારે આવે તો કંઈક કામ કરવાની મજા આવે, ઉત્તેજના જાગે. ઓછું આવે તો જરાક મન પડી જાય, પણ કામ તો કરવું જ પડે. જો અમે હે ને પછી અટાણા વાડી મરચાં ઉતારીએ તો અટાણે તો એક જ કોથરો થાય, પછી તો વધારે થાય, પણ તોય હે ને આપણે વાડીએ કંઈ એટલું હીરું ને જ કંઈ મરચાં પાછા હોય કોથરામાંથી હે ને આમાં હમા કરે ને બાસકામાં ભરવાના હોય તો અટાણે તો આમાં કોથરામાં ડોલું ઠલાવીએ ને ભેરા કરીએ, પછી આથી પાછા ઘેર લઈ જાય. હું ઘેર લઈ જાય ને એને હમા કરે ને પછી બાસકું ધોવે ને પછી એમાં ભરી હું પછી બાસકાની ખીલવું પડે, એ બધું કરી ઘેર દેખાડ્યું. અટાણે તો આમાં ડોલું ભરાતી જાય, એ કોથરામાં ઠલાવતું જવાનું. આપણે કીપાહિયાના હોય જ ભીહુને ખવડાવતા હોય એટલે તે લેતા આવ્યા ભેરો કોથરો. તે જો આમાં જે હે ઉતારવાના બાકી તો ઉતારવા માંડીએ અમે.
આજે હું તમને બધાને હે ને એક મસ્તીની સિગરેટ વાત કા કે અમે હે ને આ પેલા અમારે અહીંયા ટુકડામાં હે ને મરચું બથાઈ તો કરતા, બહુ અમારા આકોર કાઠીમાં થાય, પણ અમારે અહીંયા અમારા ઘરના બધાય ન કરતા. તે અમારા લગ્ન પછી અમે પેલી વખત જ્યારે મરચી કીધી હતી ને ત્યારે અમારા સાહેબી કોઈ દી મરચીને ઝાડવું જોયું નહોતું કે કી મરચી કેવી હોય ને કી થાય ને કી ઉતારાય ને. તો જ્યારે અમે પેલી વખત મરચી કીધી ને તારી મરચાં તોડતા હતા ને તો કી તોડતા ખબર? નકર કાયદેસર રીતના જો અહીં તોડવાના હોય મરચાં કે અહીં ખીસીએ મરચું એટલે અહીં આવે જાય અહીં આવી રીતના. પણ સાહેબી કઈ રીતના ચાલુ કીધું તો આ મરચું હોય ને એને કાંઈ ખેંચીએ તો આવે જાય, પાણીએ લીધું તો અહીંયા અહીંયા ગોટાળે ગોટાળે હું સડાય હું તો હાવ બિસાડાને ગોટવે ગોટવે ને પછી હાવ તોડતા. પણ અમે તો કંઈ ખોટું બોલો આપણે ખબર નહોતા કે એને નહીં આવડતું હોય તોડતા, કે કે નહીં કોઈને પણ તોડતા આવડે કે નેતા આવડતું હોય મરચાં. તો એની તેની રીતના હાવ ધીરે ધીરે તો અમે તો એક અડધો ક્યારો પૂરો કરીને આવીએ તો એ તો અડધો ક્યારો લઈને ઊભા હોય. તો પછી અમે જોયું કે કી તોડે હતા દાંડલા જ બધા વાંકા ને સૂકા વાંકા ને સૂકા ખાય. અરે પછી શીખવાડ્યું કે આય તોડાય ઈ નો તોડાય. હા વિવા ગજબના કારનામા ગીર્યા હતા. હવે તો જો કે આવડે ગયું એટલે હવે તો કોઈને મોરે ન થવા દે, મોરને મોર જાય. પણ જ્યારે પેલી વખત ન કર્યું હોય ત્યારે થોડોક એવો અનુભવ થાય. બાકી વટાણે તો મસ્ત આવડે ગયું ઉતારતા ને અમે ઉતારવા માંડીએ. આવતા હવે તો મણી વાહે રાખે દે ઉતારવામાં. હાલો તો જો મરચા ઉતાર લીધા, સરહદને બહાર ઠેકાણે લીધા, એક કોથરો ભરાઈ ગયો. આહા નૂતી ને એટલું બધું નીકળે ગયું. મણી તો એક બાસકડાની જ આહા ઉતી કે એક બાસકું બધું થાય. આ તો કોથરો ભરાઈ લીધો ભાઈ આપણી ત્યાં. એ જઈએ ઘેર, કોથરો ભરાઈ ગયો. ઉતાર્યા તો મોટા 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 મોટા, પણ એ ઉતું કે ભાઈ એક બાસકું થઈ જાય તો ઘણું આપણે હરાજી મોકલે દેવું. તો આ તો કોથરો ભરાઈ ગયો ભાઈ, કોથરો જો કઈ મરચા હે વાતું થોડ્યું હે કઈ. હાલે ઘેર જઈને જટ જટ બાસકા ભરી લઈએ. તો બાસકા ભરાય હે ને કે કાં લાગે તમને બધાને જરા કોમેન્ટ કરજો તા કે કોથરો મેં ભર્યો હતી બાસકા ભરા હે કે એક બાસકું ભરા હે. તો ઘેર જઈને જોઈએ ઘણી એક જ બાસકું ભરાય આમાં આ ડોયલું ને હાલવ્યું કોથરો ને તો એટલો ભરાણો અડધો ભરાણો હો. તે ઘેર જઈને બાસકું ભર્યું, હમા કર્યું, ખીલ્યું એવું બધું દેખાડીએ તમને. ચાલો હાલા રહીએ ને ઘેર પૂગે જાય વેલેરા. હા જો અમે હે ને વાડીએ ગયા હતા મરચાં ઉતારવા, તે આવતા રહ્યા ઉતારે ને જો કોથરો એટલો ભરાણો ઘેર લઈને આવ્યા કે ત્યાં કઈ આપણે હીરું કે ઉતું નહીં, તે નાના બાસકા ભરીએ. તે વાણી હે ને આ ઠલવે ને આખો ઢેગલો કરે ને પછી એમાંથી જરા કઈ દાગા ડુગી વાળા કે ઈર વાળું કે કઈ હોય તો એ મરચું કાઢી લઈએ ને પછી જે બાસકું ભરવાનું હોય આપણે ભરે ને ખીલે લઈએ. પછી ફોન કરી દીધું રિક્ષા વાળાને લઈ જાય હતી ડાયરેક્ટ પુગાડે દે રાણા હોય વાયા પોરબંદર થઈને કે જ્યાં જાતા હોય કોરીખડા થઈને કે ઠલવાઈ નાખીએ કોથરાની.
જો આ મરચાં ઠોલવા નાખ્યા ને ઢગલો કરી લીધો, એવડો ઢગલો થયો ને એટલા મરચાં હે. આમાંથી હે ને હજે જરાક જો આમાં આપણે ઉતાર્યા હોય ને તારા પાંદડા કોક કોક તૂટે ને ભેરા આવ્યા હોય ને આ અમુક અમુક હે ને મરચાં જો હેઠું અડી જાય ને એટલે દાજ લાગે, એટલે આવું બગડેલ મરચું હોય ને અને વીણવાનું હજે આમાંથી. એટલે હોય લગભગ પાંચ દસ મરચાં નીકળે એવા, પણ વીણા નાખ્યો ને તો વાંધો ન આવે, પાછો હરાજી આમાંથી ભાવ કપાય આવું બગડેલ મરચું હોય એટલે. આ વીણવાનું હોય ને વીણા લઈએ એટલે પછી બાસકું ભરી લઈએ મરચાંનું. જો હે ને આમાં એક રાઉન્ડ માર્યો ને તે હે ને એટલા બગડેલ મરચાં નીકળ્યા ને હવે પાછો હે ને બીજી વખત હાથ મારે લઈએ તે કોઈ રેખું હોય જો આ નીકળ્યું પાછું, એટલે હે ને એ પાછા બધા નીકળે જાય તે હસલ રૂપારા એકદમ ચોખા સણક જેવા થઈ જાય. તે આપણે ભાવમાં કંઈ કટોતી ન પડે એટલું આપણે ખાલી ધ્યાન રાખવાનું હોય. બાકી આ ઘણી બાસકું કાઢે ને ભરે લઈએ ને પછી બધું થઈ જાય કમ્પ્લીટ. જો આમાં હે ને કોક કોક રહી જાય આમાં, કે કે મરચાં હે ને આમાં એકબીજાના આડા આડા હતાઈ જાય ને તે આવા હે ને થોડા થોડા રેજાવાના જ છે. તો આ બધા હે ને બે હાથામાં મરાય બને ત્યાં સુધી, અમે તો બે મારીએ હાથ, કે કે આ બધું નીકળે જાય બગડેલ એટલે અસલ. એટલા કાઢ્યા હતા ને પાછા જો હજી આમાં કાંક કાંક નીકળે આવે કોક કોક, લાગડતા ન રહી જાય પણ થોડા ઘણા રે જાય ઈ કે. આવી રીતના જો મરચાંનું કામકાજ બધું હોય. આ તો આજે થોડા હે નકર અહીંયા અડધી ઓહરીમાં ઢગલો થઈ જાય એવું બધું હોય મરચાંનું કામ. જો એ હે ને હમણાં થઈ ગયા, એવડું મોટું બાસકું લઈ લીધું. તમારે પેલા આડું નાખીને ભરી લઈએ, પછી થોડુંક રીહે તાર ઊભું નાખીને ભરી લઈએ. આમાં પૂરે દઈએ આને બધાયને, એમ ઠેકાણે પૂગતા થાય પાછા વેલેરા. આમાં બાસકા ભરવામાં તો બહુ વાર લાગે, હજે થોડા થોડા હોય ને તે પછી વધારે થાય તાર વરે જરાક વાર લાગે. પછી પાછું છેલ્લે હરખું ઠપકારી દેવાનું, તે એકદમ સમતલ હાવ ફૂલ લેવલમાં થઈ જાય ને જે વધારે મરચાંમાં હોય ને વધારે ભાવ આવે. ખબાવ ભરે દેવાના. જો આ ખોલા મારા પડ્યા ને એ બહુ ન પડવા જોઈએ. હવે અહીંયા ઉધારી રાખે ને અને બધાને ભેરા કરે ને પછી ઉપડે ઉપડે ભરે લે. ભાઈ ઠેકા ભરાઈ ગયા બાસકું તા ગદનું. તો અડધું ભરી લીધું હતું ને એમાં ઉપડેથી નાખતી જા, આમાં ભરાઈ જાય હરખું ગોઠવતું જવાનું. આમાં પૂછોય મલકનો નીકળે જોતા.
ઉતારવા અને નાથી ભેરા કરીને ઘેર લેવા અને પાછા ઘેર હમા કરવા અને બાસકા ભરવા અને ખીલવા. અને જો આ ઈર નીકળી એવડી મોટી, આજ ઠાવક્યું દેખાતી હતી ઈરું. દવા છાંટી ને તોય કંઈ બહુ એલું નથી થયું. જો આ રહી, મારે ત્યાં નાખ્યું હતું ઘણે, બે ત્રણ હાથમાં આવી બહાર નાખ્યું હતું મીનાના, તોય એક આ આવે ગઈ ફેરી. ભેરા કરલા બધાયની મોંઘી વસ્તુ રહી અટાણે. ઈ રહી જવા દઈએ ફેરી, ભલી જાય રાણા હોય ઘુમરો મારે આવે એ મારા હાટાની. હોય તો સોનો સેલ થઈ ગયું. હવે હેઠા પડે ગયા હોય ભેરા કરે ને આમાં નાખે દા. સાચવે સાચવે રાખવાને દે કઈ નહીં ઘરમાં. પછી આ ખીલાઈ જાય ને એટલે આ કૂતરીનો છૂટો હે ને હુયો, આનીથી મો કરી દેવાનું પેક. હે ને જો મરીસાનું કામ થઈ ગયું કમ્પ્લીટ, કે બીજું કંઈક કામ કરતા થાય આગળ વધીએ કે આને જો એવા બાસકું ભરી લીધું, ખીલવાનું તો ખીલાઈ ગયું. જો મો પેક કરી દીધું તે કાંઈથી હલે હલબલે નહીં, નીકળે નહીં બહાર જરાય, એ કંઈ ઠેકડો મારે. કામ થઈ ગયું રેડી બધું. આવી રીતના હોય કરવાનું બધું મરસાનું કામ. હવે આ બાસકું જાહે આથી રાણા હોય ને ત્યાં પછી એની આથી વેસી ત્યાં શીરો પાડીએ ને ઓપરેશન કરીએ ને પછી ભાવ બોલીએ કે ભાઈ આના મરસાનો એટલો ભાવ આવી જાય. હાંજે દેખાડી હું આપણે, નકર કાલે સવારે દેખાડી હું કે કેટલો ભાવ આવ્યો હતો ને કામ હતું એ. હાલો તો જો આપણે હે ને મરસું ઓલા ઉતારે એનામાંથી મોકલાવ્યું હતું ને એક બાસકું આપણી રાણા વાવજી હરાજીમાં, એનો ભાવ આપણે આવ્યો તો એક બાસકાને બસો રૂપિયા. એ હુતા તો મોટા પણ જરાક ઝીણકા એક પેલો ઉતાર હોય એટલે કુણેરા ઉતાર એટલે થોડોક ઓછો આવ્યો તો બસો રૂપિયા એટલા તો ઘણા જાજામાં થોડા સંતોષ માનીએ એવું આપણે કે જેટલો આવે એટલો ભાઈ હરહંભો આપણો. ને બાકી જોઈએ પાણી વારીએ આમાં સવારમાં ને પાછું આમાં ભેરો ભેરો હોય ને સાણનો રેડો પીવરાવતા જઈએ. હું કહેતી હતી ને કે દેહી નુસ્ખો આપણે અજમાવવો કે આમાં હે ને મીડિયમ મીડિયમ નાખતા જાય તે પાછું આમાં પછી ઓડા નાખ્યા ને એટલે આપણે જરાક પારવી પડે ગઈ હતી મરસી જાય પેલો કામ ફુહારો પડે ને તે પાણી ભરાતું નહોતું હાલતું. દેવજો આ ક્યારે એકદમ ઠાહો ઠાય ફેર્યો કે આમાં સાણનો રેડો ભેરો ભેરો પીવરાવતા જાય તો અસલ નીકળે મરસી. મીડિયમ મીડિયમ નાખીએ ને તો કઈ ઠહાય નહીં એટલી, નકર પાછું બહુ જાજુ નાખી દઈએ ને એમ તો એમાં કાં કે છોડવાની જરાક બરખ લાગે ને ઓલો થઈ જાય ઉફૂક જેવો થઈ જાય, એટલે મીડિયમ નાખીએ. જો બાસકું ભરે ને લેવા એક જ વા પીડ્યું એરવલિયા પાસે ને એક અહીંયા હે સાણનું બાસકું.
બાસકામાંથી નાખામાં ડોલમાં નાખે ને ડોતા જઈએ ને પીવરાવતા જઈએ, હરખું રેવલમાં લેતા જઈએ તો વાંધો ના. નકર પાછું જો આ હે ને આમાં છોડવામાં ઠોહાઈ જાય ને, આ ડખો હોય તો પાછી બરફ લાગી જાય ને તો છોડવો એની ઉપફૂક થઈ જાય. તો પછી અહીં ધીરે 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 નાખી જાય, એ ફૂગે જાય ધીરે ધીરે ફેરો ક્યારામાં હેરંગ આખાઈમાં. આની ઓલામાં ટાંકીમાં કે ન મુકાય, નળવાળી આવેલું સાણ હોય ને તે હલવાઈ જાય, નકર એમાંય મૂકી દેવાય બીજી કઈ દવા હોય તો. પાણી તો અહીંયા જ કરવું પડે. અમે તો અહીં કરીએ, બાકી કોઈ બીજી કોઈ રીતના કરતા હોય તો કોમેન્ટ કરજો કે કરાય તો પાછી વખતે એવી ટ્રાય મારી હું.